અને એક તાત પોતાના વસ્ત્રનો એક 10 તાતનો દોરો બનાવીને કંકુમાં ગોળી પોતાના જમણા હાથે બાંધો માતાજીની નજીક કેનો દીવો તથા અગરબત્તી પ્રગટાવો જ્યાં સુધી વૃત્તિવિધિ ચાલુ રહે ત્યાં સુધી દીવો ચાલુ રહે તેનો ધ્યાન રાખજો પછી માની નજીક બેસી હૃદયથી માની સ્તુતિ કરો ત્યારબાદ ઘરના કોઈ સભ્ય પાસે દશામાની કથા વાર્તા તે સમય દરમિયાન વ્રત કરનારે દશામાં જય દશામાં હવે જાણીએ કયો દશામાની વ્રત ની વિધિ પૂરી થયા પછી માતાજીને પ્રસાદ ચડાવવો પ્રસાદમાં સવાસો ગ્રામ ઘઉંનો લોટ ગોળ અને ચોખકું ઘી નાખી ચૂરમું બનાવી ધરાવવું જો આ પ્રસાદ ન કરી શકાય તો ફક્ત ગોળ થાળ કે સાપરિયાનો પ્રસાદ ધરાવી શકાય આરતી કરીને તથા થાળ ગાયને માતાજીને પ્રસાદ ધરાવી બધાને પેનજી દેવા વ્રત કરનારે તાપમાન પવિત્ર રાખથી દશામાંનું પૂજન કરવું દસ દિવસ નકોડા ઉપવાસ કરવા અને જો નકોડા ઉપવાસ ન થઈ શકે તો એક ટાણ કરવો ફરાળ પણ લઈ શકાય છે રાત્રે થોડો ઘણો સમય જાગીને દશમાની સ્તુતિ, भजन તથા માના જપનું રટણ કરું હવે જાણી દશમાનું વિસર્જન તથા ગ્રહતી પૂજાને કેવી રીતે કરવી 10 દિવસ આ પ્રમાણે વ્રત કરી 11મા દિવસે પાટલા ઉપર જે માપીની સાધળી વિસ્થાપના કરી હોય તેનું પૂજન કરીને સાધળીને નદી કે તળામાં પદરાવી દેવું ત્યારબાદ શક્તિ પ્રમાણે દાન કરવું બાજુ કે પાટલા ઉપર પાથરેલા ઘઉં ચોખા બ્રાહ્મણને આપવા વસ્ત્રદાન કે સૌભાગ્ય શણગાર બ્રાહ્મણીને આપવું શુદ્ધ મનથી વ્રતની ઉજવણી કરવી આ ઉજવણી ખૂબ શ્રદ્ધાપૂર્વક કરવી તથા તાળ મન બંને ખૂબ જ પવિત્ર રાખતા માં દશામાનું વ્રત ઉપર બતાવ્યા પ્રમાણે પાંચ વર્ષ સુધી કરે તેનું વ્રત પૂર્ણ થયું ગણાય વ્રત શરૂ કર્યા પછી અધૂરો ન રાખવો ગમે તે પરિસ્થિતિ આવે તો પણ વ્રત પૂરું કરો પાંચ વર્ષ સુધી વ્રત કર્યા પછી તેને ઉજવી નાખો વ્રત ઉજવતી વખતે યથાશક્તિ બ્રાહ્મણોને જમાડે તેને અન્નદાન વસ્ત્રદાન આપવા દાનમાં સૌભાગ્ય શણગાર અપાય તો તેનું સહસ્ત્ર ગણું ફળ પડે છે

માં દશા પર જેવી જેની શ્રદ્ધા હોય એવું અચૂક ફળ મળે છે તો આ હતી દશા માના વિધિ અને તેમાં કરવામાં આવતા ઉજવણા વિશેની વાત હવે સાંભળીએ દશા માની વ્રત કથા સુવર્ણપુર નગરી માં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો સમૃદ્ધિ પાર ન હતો રાજા ની ગુણિયા સંસ્કારી અને અતિ સોશીલ તથા રૂપપતિ રાણીનું નામ અનંગ સેના હતું રાણી ગણેશ નામર અને ધર્મેષ્ઠ હતી એ ગણેવા રાજારે અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ના સાંભળતો એક દિવસ રાજમહેલના જરૂર કે બેનલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને પ્રતૃત્તિ થઈ તેથી રાણીએ કુતુહલ બસ થઈ તરત દાસીને આ કે નદી કિનારે સોળે શણગાર સાચીને ટોળે બેસેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તારને દસ ગાંઠ વાળી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ એણે મતથી વ્રત કરવાનું નક્કી કર્યું એણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું વ્રત તો ગરીબ ગુરખા માટે છે તારે તો ઘણી સાહેબી છે ધન દોલત નોકર ચાકર બાગ બગીચા રાજપાટ બધું છે માટે આ વ્રત કરવાનું છોડી દે રાજાને અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનો દિલ દુખાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું તેથી દશામાને ક્રોધનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા દિવસે પડોશી રાજા લાલ લસ્કર સાથે આવી ચડ્યો આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુવારોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી અનંત સેના મનમાં સમજી જાય છે કે પોતાના પતિએ કરેલ દશામાં વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉકાળા પગે ચાલ્યા જાય છે પગમાં કાંટા કાંટા વાગે છે દુઃખ અને થાકનો પાર નથી કુંવરો તો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી પીવા માટે વાવમાં ઉતર્યા તો દશામાએ અદ્રશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને અદ્રશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગ્યા રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાંનો કોપ છે રાણી આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા હવે એ જ આપશે રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલે થાકના રીતે બંનેના પગ ઘસડાય છે પગમાં વેઢા વેઢાના કાંટા ભોંકાઈ ગયા છે તેથી પીડાનો પાર નથી રસ્તામાં એક વાડી આવી રાજાને થયું કે હા બે ઘણી દિશામાં તો મળશે પણ રાજાએ વાડીમાં જેવા પગ મૂક્યા તો ખીલેલા ફૂલો ગરમાઈ ગયા વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનું છે તેથી માળી લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો રાજા રાણી માર બચીને ભાગ્યા જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એણે પાદર હતી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેન પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુકટી મોકલાવી અને સાથે સોનાની સાપડી મૂકી પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીને બદલે કોપાળા મારતો કાળો નાક નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે નક્કી આ દશામાના કોપને કારણે થયું છે આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ કાપી દીધી અને રાણીને લઈને આગળ ચાલી નીકળ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીપડાના વાળા છે રાજા બે હાથ જોડીને વાળાના માલિકને તરતરવા લાગ્યા કે ભાઈ સાત દિવસમાં ભૂખ્યા છે દયા કરીને એક ચીપડું આપ ખેડૂતે દયા કરીને એક ચીપડું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીપડું ખાવું અને ભૂખ સમાવવી પૂર્વે બન્યું એવું કે એક ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા રસાઈને ભાગી ગયો હતો સિપાહીઓ કુવાની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપને કારણે રાજાના હાથમાં જે ચીપડું હતું એ કુવરનું માથું બની ગયું આ માથા પર નજર પડતા સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો દોડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજાને બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ

એટલે કે દેવાસ્થાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું દશામાના વ્રતના દસે દસ દિવસ નકોડા ઉપવાસ કરે અને માની ભક્તિ કરે રાણી અનંત સેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જે આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે અને સવારે તે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછી આવી ગયો રાજાએ જાતે જઈને અભયસેનને બંદી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાની પેલી ગાગર સોનાની બની ગઈ હતી ગાગરમાં સોનાની સાકળ અને સુકડી હતી એટલામાં બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઉભા છે બંને કુંવરો એમની આગળ પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસર સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારું રાજ તને પાછું મળશે મા મા કરતો રાજા અભય સે દશા પગમાં પડ્યો અને બોલ્યો મા હે મા કળિયુગમાં તમારી કાર્મિક કસોટીમાંથી કોઈ પાર ઉતરી નઈ શકે માટે આવો તો કદી ન કરશો દશામાં મીઠું મધુર હાસ્ય વેરતા બોલે તારી વાત કબૂલ કરું છું કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સાંભળાશે તેની દશા સદા સારી રહેશે આ કહી દશામાં અદ્રશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુવરો સાથે પોતાના રાજ્યમાં આવે અભય સેના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યો હતો રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા એ દશામાં જેવા રાજા રાણીને પડ્યા